टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સહકારી મંડળીને લઈને સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. રાજકોટ જિલ્લાની 60 જેટલી દૂધ અને સહકારી મંડળીને IT વિભાગે નોટિસ ફટકારી છે. 2થી 8 કરોડની ડિમાન્ડને લઈને મંડળીઓમાં ઓહાપોહ મચી ગયો છે. મંડળીમાં ખેડૂતો દ્વારા જમા કરવામાં આવેલી રોકડ રકમને લઈને હવે નોટિસ ફટકારવામાં આવી છે. સહકારી મંડળીમાં નોટિસને લઈ તમામ મંડળીઓ હવે એક સાથે અપીલમાં પહોંચી છે. સંવાદદાતા ઋષિ ફોન લાઈન પર છે. ઋષિ, સહકારી મંડળીને લઈને આ મોટા સમાચાર અત્યારે જે સામે આવી રહ્યા છે, IT વિભાગે નોટિસ ફટકારી છે, સમગ્ર મામલો શું છે?
રાજકોટનું ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટે કુલ 60 જેટલી દૂધ અને સહકારી મંડળીને નોટિસ ફટકારી છે. કુલ 2 થી 8 કરોડની ડિમાન્ડને લઈને મંડળીમાં હાલ અત્યારે ઉદાપો મચી ગયો છે. જોકે સહકારી મંડળીમાં નોટિસોને લઈ તમામ મંડળીઓ એક સાથે અપીલમાં તો પહોંચી છે, પરંતુ શા માટે IT ડિપાર્ટમેન્ટે આ પ્રકારની કાર્યવાહી કરી તેની સામે દૂધ અને સહકારી મંડળીના તમામ હોદ્દેદારોમાં હાલ રોષ છે. હાલ તો અત્યારે અપીલમાં તમામ મંડળીઓ ગઈ છે, પરંતુ આગામી દિવસોમાં ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટની સામે પણ આ મંડળીઓ પડે તો નવાઈ નહીં. જી.
આભાર ઋષિ તમામ જાણકારી માટે. પાલનપુરમાં દૂધ મંડળીના દૂધમાં પાણી ભેળસેળનું કૌભાંડ સામે આવ્યું છે. સિમોદરાની દૂધ મંડળીના દૂધમાં પાણી ભેળસેળનો પર્દાફાશ થયો છે. બનાસ ડેરીએ દૂધમાં પાણી ભેળસેળ કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. બનાસ ડેરીએ દૂધ મંડળીને 20 લાખનો દંડ ફટકાર્યો છે. દૂધ મંડળીના 4 ગ્રાહક, ડેરીના મંત્રી અને 2 કર્મચારીઓ સામે ફરિયાદ નોંધાઈ છે.